ગુજરાતમાંથી એક બાદ એક નકલી વસ્તુઓ પકડાઈ રહી છે. ખાણીપીણીની નકલી વસ્તુઓ ગ્રાહકોને વેચીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડાં કરનારા લેભાગુ તત્વોને જાણે કાયદાનો પણ ડર ન હોય તેમ ક્યારેક નકલી જીરું તો ક્યારેક નકલી પનીર સહિતની વસ્તુઓ પકડાઈ રહી છે. આ વચ્ચે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જામનગર ખાતેથી રૂપિયા અઢી લાખની કિંમતનો પાંચસો પચાસ લીટરથી વધુ ભેળસેળયુક્ત ઘીનો જથ્થો જપ્ત કરાયો છે. આ મામલે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડો. એચ જી કોશિયાએ જણાવ્યું કે, ખોરાક અને ઔષધ નિયમન તંત્રની જામનગર કચેરી દ્વારા ઘીમાં ભેળસેળ કરતી પેઢી ખાતે રેડ કરી રૂપિયા અઢી લાખની કિંમતનો આશરે પાંચસો પચાસ લીટરથી વધુ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વનસ્પતિ અને પામોલીન તેલ પણ મળી આવ્યું. વધુ વિગતો આપતા તેમણે કહ્યું હતું કે, જામનગર ખાતે હિરેન ટ્રેડર્સ પેઢીમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રેડ કરી શંકાસ્પદ ઘીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન આ પેઢી ઘી બનાવવા માટેનો ફૂડ પરવાનો ધરાવતી હતી, પરંતુ ત્યાં વગર પરવાને ગેરકાયદેસર ઇન્ટર એસ્ટરીફાઈડ વેજ ફેટનો જથ્થો પણ ઉત્પાદન કરવામાં આવતો હતો. ઘીમાં ભેળસેળ કરવા માટેના વનસ્પતિ તથા પામોલીન તેલ પણ મળી આવ્યું હતું. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વીડિયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.